તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે દાળ અડદની. તો મસાલો મસાલો લેવા જવાનું છે. શું બનાવે છે? અડદની દાળ મસાલો લેવા જવું ને? તો ચાલો આપણે જઈએ ગામમાં મસાલો લેવા. આ બધાને તો બગાડી મૂક્યા છે, અહીંથી ખસતા નહોતા. એમાં તો કેફે તો બહુ જામ એવડો જ જો. યસ, ભાવાને પણ સાથે લેતા જવાના છે. તો આવે છે ભાવેશભાઈ લેવા.
હાલો, દાળ મસાલો લઈ આવી. મજા નથી તો ખાવી તો છે થોડી ઘણી.
હા, બાકી પગમાં
અને એને ના આવે નતો જવું, મજા નહોતી એટલે.
પગમાં પાકેલું છે એટલે આપણી બાઈક આવી ગઈ છે એન ટુ ફાઈવ. તો ચાલો જઈએ આપણે.
હાલો ભાઈ,
ચાલો મસાલો લેવા.
કાળો પેન લગ્નમાં રાત જતા હતા, છૂટું વાગ્યું. છૂટાના કારણે પગમાં થોડુંક વાગી ગયું એટલે થોડુંક પાઇપ છે, હલાતો નથી બહુ ધીમે ધીમે હલાય.
બસ ભાઈ ગયો
એ આપણે તમે કે ભાઈ
એટલે અમને લેતો તો જા.
અલા દાદા એ કીધું ને યાર.
બે જેવું બોર્ડ છે. ચાલો ગામમાં ધીરે ધીરે અમારા ગામનો રોડ સારો થઈ ગયો હતો.
હવે તો આરો તો નવો બને છે તો ગૌતમભાઈ. જો અમારા ચંદુભાઈ અહીંયા છે, ચંદુભાઈ
આપણે અમારે કેશુભાઈની દુકાન આવી ગયા. સંધુભાઈ ભાઈ
અમૂલની ડેરી, અમૂલ ડેરી, અમારા વાઘજીભાઈની દુકાન,
અમૂલ ડેરી આવી ગઈ છે પણ આપણે ચાલો પછી
બાકી કાર
તો આખી કાર આપણે પહોંચી ગયા છે. કોના? આપણે આ મથુરભાઈના દુકાને બકાલું લેવા.
ભાઈ
ચાલો જો મસ્ત મસ્ત ટમેટા, રીંગણા, મરચા બધું લાવેલા છે.
બકાલ બહુ સારું સારું છે. જો
ફાઇનલ મિત્રો ડાયનો બેન આખો અહીંયા બધું ભાઈ આ બધા ફેરવી નાખ્યું. લઈ લીધા રીંગણા હારા ભાળી ગયા તે. હા, ગોરખીના રીંગણા ભાળી ગયો તો ઓલો ઓલો
સકરીઓ ખાય, સકરીઓ એ
ચકરી જ્યાં કર્યું હતું એમ.
દેખાતો સકરી જોયું લાઈક
ચાલો શાકનો મસાલો લઈ લીધો છે. રીંગણા રીંગણા, ટમેટા, ગાજર.
ટમેટા
અમારે આવે છે મિતુલભાઈ યો યો હની સિંહ પાર્ટીમાં ભોગી ગયો.
અને જવાનું છે ભગુડા, એટલા માટે ગાડીમાં નથી આવતો.
મિત્રો આપણે જઈએ અત્યારે દાળ શાક શાકનો મસાલો લઈ લઈએ હવે. હાલો હાલો લઈ લો શાક બકાલો. મારા પોલવા મેળા છે જો છોટે ઉસ્તાદ.
આપણે નો
હા, અમાર મનસા રણજીત કાકા એવા પાપડી ખાવા.
પાપડી ખાવાનો.
હાલો હવે હાલો પાપડી પાપડી રીંગણા. તારા પાપડી રીંગણા ખાવાના છે? આ કારીગર છે હો, આ કારીગર છે શાકના શાકના કારીગર છે. કા કોલેજ ગયું છે. હવે આપણે કરી નાખી સુલો તૈયાર જગવી કરવી. હાલો મનસારામ દિવાળી આપી ગયો. હાલો સુલો જગવી દીધો છે.
દાળ માટે ગાજર ભાવેશભાઈ, હા મેં ઓલી બાજુ ડુંગળી, ટમેટા, એવું આદુ કોથમરી ને એવું ન હોય. આમાં બતાતું નથી અત્યારે હજી. ફાઇનલી શાક બની ગયું છે, જો બધા બેસી ગયા, બોલે લઈને ભેગા. તો ખાઈ લઈએ આપણે. તો ખાઈ લઈએ આપણે. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.